એટલે ભાઈ, હાલો ને ભાઈ, આ મોટું તોડો ભાઈ.
231.
આ 256 નો લોટ છે, સમજો સાહેબ. આ જોઈ લો, મોટું કઈ ઝીણું બધું નથી.
232.
સારું છે ભાઈ, નાખો ને.
33, 233.
હાલો હાલો.
34 ને.
કરવાનું છે. આપણે દ્વારકા જવાનું છે. એ બધા લોકો આ ચેનલમાં આવશે તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધા શેર કરતા રહેજો, સપોર્ટ આપજો બધા. તો બધા હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું એ મજામાં છું. તો નારાયણ મહાદેવ, જય માતાજી. બધાને ગુડ મોર્નિંગ. સવારના 9 વાગી જશે. સવારમાં બેનો આવી જશે બાજરી ભરવા. સવાર સવારમાં બાજરી કરે છે બેન. જાડી બહુ હાજર નીચે આપણે વેરી છે એમાં. આ કામની પૂરી હતી એટલે બ્લોક ઓછા આવે છે આપણે. હવે ભાઈ કન્ટિન્યુ આવ્યા કરશે. આજનો પવન જોવા જાય ને બહાર કેવું થઈ ગયું, લીલી જાયને પાવાની છે આપણે. થઈ જશે વાદળા થોડાક તુખડી જશે ને પવન એ બહુ છે, એટલે આવી રીતે છે. ને થમણાની અંદર તમને ખબર પડી ગઈ છે કે આ જવાનો છે, એટલે કન્ટિન્યુ બધા બનાવી રહેજો. ક્યાં જવાનો છે એ બધું તમને બતાવી. ને હા, આપણે 6 તારીખે જવાનું છે દ્વારકા. 6 તારીખે સાંજે નીકળવાનું છે આપણે. એ તમને બતાવી બધું તમને આગળ બધું જોવું હોય. દ્વારકા હાલી જવાના છીએ અમે, 6-7 જણા છીએ, હાલીને જવાના છીએ. એ તમને બધું બતાવી. અને જેને જોવું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણે નોટિફિકેશન તમને મળી જાય ડાયરેક્ટ. તો સપોર્ટ આપતા રહેજો અને થોડું શેર કરતા રહેજો આગળ. દ્વારકા જવાના છે એના વ્લોગ આવશે અને શોર્ટ વીડિયો આવશે, તો કન્ટિન્યુ બધા જોતા રહેજો અને સપોર્ટ આપતા રહેજો. તો અત્યારે તમે કન્ટિન્યુ બન્યા રહો, તમને બતાવો આગળ.
હાલો મોણ પર, મોણ પર, હાલો ભાઈ.
15
દેખો ને ત્રણ વાળા મોણ પર.
32, 33, 35, 37, 38, 39, 40, 40, 40, 40, 40, 40, 40, 41, 41, 242, 42, 242, 42, 242 રૂપિયા.
મોણ પર નું છે હો.
ત્રણ વાર રિયલ 242 રૂપિયા. અને 31 રૂપિયા મોટા ભાઈના 31, 31, 231, 31, 31, 31, 31, 32, 32, 232, 35, 34, 34, 35, 35, 36, 37, 38, 38, 38, 238, 38, 39, 39, હે, 40 કરવા, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 40, 40 ને જા ભાઈ સુભાષભાઈ, 40 રૂપિયા, 240, 40 ને ત્રણ વાર રિયલ 240.
240.
આ 17 થઈ ગયા 211 રૂપિયા, 11 11 રૂપિયા, 211 11 રૂપિયા તમારે 211 11 રૂપિયા, 11 11 રૂપિયા, 11 11 રૂપિયા. 12, 13, 14, 15, 16, 17, 17, 17 રૂપિયા, 17 રૂપિયા, 18 રૂપિયા, 18, 19, 20, 21, 22, 21, 221,
ચા પાણી પછી નિરાતે પી આવે થોડીક આમાં ચા છે ને.
211,
બોલો ભાઈ, બોલો.
57 ઠેલી.
અરે 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા, 225, 225, 25 રૂપિયા તમારે 225 રૂપિયા. ત્રણ વાર
એ ભાઈ હાટુ ભાઈ
225,
49 રૂપિયા, 249 49 રૂપિયા, 49 50, 49, 42 રૂપિયા, 242 42 રૂપિયા, 42 42 રૂપિયા, 42 43 43 રૂપિયા, 243 45 રૂપિયા, 46 48, 48 રૂપિયા, 248 48 રૂપિયા, 249, 50 રૂપિયા, 250 50 50 રૂપિયા, 250 50 રૂપિયા, 50
લીલું ટી શર્ટ કેમ પહેરીને આવ્યા હતા? હે ભાઈ હાટુ લીલું ટી શર્ટ કેમ પહેરીને તો ને કઈ લીલું પહેરજો.
50 રૂપિયા, 250 50 રૂપિયા, 250 50 રૂપિયા,
હે હાટુ ભાઈ
50.
હું લીલું પહેરું, તમે લીલું પહેરજો.
ત્રણ વાર એમ.
હવે ભાઈ, હવે ભાઈ તમે છે ને
250. તો મિત્રો બધે આવી હરાજી ચાલે છે 200થી 250 રૂપિયા, 300 એ તો ભેગી નથી. આપણે બે ચાર વકલમાં હતા, એ તો આગળ જોઈએ આપણે.
સુપર ભાઈ 199 છે.
41 41 42 42 43 44 45 45 રૂપિયા, 245, 245, 46 રૂપિયા, 246, 46 રૂપિયા, 246 46 રૂપિયા, 46 રૂપિયા.
સુપર છે 199 છે. રાજધાની ડીઆરડીશન 46.
હા, એક આયરા કાઢ નાખ.
247,
30 રૂપિયા, 30 રૂપિયા, 29, 29, 30, 30 રૂપિયા, 231, 32 રૂપિયા, 33, 33 રૂપિયા, 233, 34, 34 રૂપિયા, 35, 35 રૂપિયા, 35 થઈ ગયા હવે. 36 રૂપિયા, 236, 36, 37, 37 રૂપિયા, 238, 38, 38 રૂપિયા, 238, 38, ત્રણ વાર.
238,
38 રૂપિયા, 238, 38, 38 રૂપિયા, 238, 38, 230 રૂપિયા.
હાલો બાલો.
ત્રણ વાર વીટી ફોર.
કઈ ગયા?
હાલો બે હાલો બે.
સારો છે. બે થઈ તો નો મેળ આવે.
જોઈ જોઈ.
સારો છે ભાઈ, હાલો ની.
નહીં નહીં.
સારો છે ભાઈ, સારો છે ભાઈ, એક હરખો નીકળશે. એકાદો બે રૂપિયા નાખો. 222 રૂપિયા.
122, 222,
11 રૂપિયા.
નજર નજર 85.
18 રૂપિયા 5 18 2 200 18.
એટલે હજી થોડું ઘટે. જે તોડવું છે આમ જો.
ખાલી ખાલી 22, 22, 222, 222, 22, 23, 223, 24, 225, 25 ને ત્રણ વાર વીટી.
જો ની. મેહુલભાઈ, લાવો ઠેલી લાવો એમ. હાલો રહેવા દો ગજર.
સાહેબ, આવી આવજો ભાઈ બધા. એમ કઈ વાંધો નથી.
26, 28, 28, 29, 30, 230, 230 ને 31, 31, 231,
ખમો ખમો સાહેબ, સારું છે ભાઈ. 256 છે. પાંત્રીસ.
231 ને 231
હા, એટલે ભાઈ હાલો ને ભાઈ, આ મોટું તોડો ભાઈ.
231,
આ 256 નું લોટ છે, સમજો સાહેબ. આ જોઈ લો, મોટું કઈ ઝીણું બધું નથી.
231, 232, 33, 233, 34 ને
સારું છે ભાઈ, નાખો ને. હાલો હાલો.
34, 200,
31 રૂપિયા પોવા કરવા છે 222 પોવા કરવા 222, 24, 24, 25,
એ રાજુભાઈ, બદલાવીને હવે આગળ બાલો જાઓ સાહેબ નો છે નેચરલ ફૂડ કરો એનડીપી સાહેબ.
25 રૂપિયા પોવા 27, ઘડી ઉતાવળ રાખો. 28, 28 ટાઈમ નો હોય. 28, 228 પોવા કરવા છે 228 ને 228 ધીરુભાઈ, 28, 29, 229 ને 30 ને ત્રણ વાર.
230. મિત્રો, હું એ તો મવાથી ઘેરે આવ્યો થોડુંક વહેલા હે, 4, 4:30 થઈ ગયા તમારે આવવા. અત્યારે જો દવા છાંટું છું. હવે એક પગ ભરવાનો છે મારે, એક પગ દવા છાંટવાની છે મારે. એ જો આપણી જાર કપાસ જે ખેંચતા હતા ને એમાં જુવાર આવી હતી આપણે, અને પાવાની છે કાલને આપણે ખાતર છાંટી. એટલે હું કહું આપણે એન્ડ કરી નાખી વિડીયોનો. જથ્થા જ મવા ડુંગળી વેચવા આપણે આવ્યો છે ઓલો 225 રૂપિયા ભાવ છે ધોળીના, 30 250 રૂપિયા લગી હાલે છે. તમને બધાને આપણે બતાવ્યું છે લાઈવ લોકેશન બધું બતાવ્યું છે તમને કેટલો ભાવ હાલે છે. 50, 35, 40, 45, 50, 60, 70, એમ તો 350 લગી જાય છે, પણ બુધેલું હોય તો સારું એવું જાય છે. અને અત્યારે હું દવા છાંટું છું ફાઇનલી. દી હા હાથમી ગયો છે, મારે એક પપ છે એટલે છાંટી દઉં. ને આપણે કાલમાં જુવાર પાવાની છે, ફાઇનલ છે. ખાતર બાતર છાંટી દઉં. હું અત્યારે દવા છાંટી દઉં ને કાલમાં નડે ને આપણને. એ ભૈડો બહુ છે એમાં, આમ હવામાં બતાવે છે, પીધા પછી બહુ ભૈડો આવે છે. બે બે હરિયા પી ગયા છે ને અડધા અડધા, એમાં બહુ ભૈડો છે મિત્રો. એટલે જાહેરમાં બધા સાથ રાખજો, મને એડે કોપની છે. તો આપણે અહીં વિડીયો એન્ડ કરવાનો છે. આપણે દ્વારકા જવાનો છે, એ બધા લોકો આ ચેનલમાં આવશે તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધા શેર કરતા રહેજો, સપોર્ટ આપજો બધા. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, ટાટા, બાય બાય. નવા વ્લોગ સાથે મળ્યા પછી.